પંકજભાઈ ત્રિવેદીની હત્યાને 18 વર્ષ થઈ ગયા હોવા છતાં તેઓએ અગાઉથી જ ગુજરાત સરકારને જાણ કરી હતી કે મારી હત્યા થઈ જશે. તેટલું જ નહીં, કેટલી ખોટી ખોટી ફરિયાદો પંકજભાઈ ત્રિવેદી ઉપર કરવામાં આવતી હતી ગુજરાત સરકારના પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા જ. અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં એટલું જ નહીં, ગુજરાત રાજ્યના જનરલ પોલીસ ઓફ ડિપાર્ટમેન્ટે પણ, ડીઆઈજી સાહેબે પણ એવા સર્ક્યુલર બહાર પાડવા પડ્યા હતા અને દરેકે દરેક પોલીસ સ્ટેશનમાં એ સર્ક્યુલર આપવા પડ્યા હતા કે સ્વાધ્યાય પરિવાર ઉપરની કોઈ વિરોધીઓ ઉપર કોઈ પણ સ્વાધ્યાયીઓ જો ફરિયાદ લે તો ફરિયાદ લેવી નહીં, સ્વાધ્યાયીઓ કોઈ ફરિયાદ લે તો લેવી નહીં. એ પહેલાં માટે તેમને ઉપર તેમના અધિકારીઓને જાણ કરવી, પછી સ્વાધ્યાય વિરોધીઓ સામે એક્શન લેવા. કારણ કે સ્વાધ્યાય પરિવારોએ જે ખોટી ફરિયાદો કરી એ સાબિત થઈ ગઈ, ફરિયાદો ખોટી થઈ છે, છતાં પણ પોલીસ ડિપાર્ટમેન્ટે કોઈ કાર્ય કર્યું નથી, છતાં પણ. અને આ એટલો બધો ક્ષોભ વધી ગયો છે, એટલો બધો ગુજરાતમાં ડર વધી ગયો છે, સ્વાધ્યાય પરિવાર સામે જે એક્શન છે એની સીબીઆઈ તપાસ કરવામાં આવે ને તો ખબર પડે કે પોલીસ ડિપાર્ટમેન્ટ ખાતું જ ગુંડાગીરી ચલાવે છે. પોલીસ ડિપાર્ટમેન્ટના જ ફોન, એની ગાડી, એના વાહનો, એના અધિકારીઓ અને એની ડ્યુટી દરમિયાન કેવી રીતે ગુનાઓ આચરવા, કોને કોની રીતે ક્યાં ફિટ કરવો, જેના પૈસા પૈસા લઈ અને આ કૃત્ય થઈ રહ્યું છે એવું તો હવે લગભગ બધા માની રહ્યા છે. 2001 પહેલાંથી આ ચાલુ હતું, નરેન્દ્રભાઈની સરકાર આવી તે પહેલાંથી ચાલુ હતું. અને પંકજ ત્રિવેદીના હત્યા પછી દીદીએ ગુજરાતમાં આવવાનું ટાળ્યું હતું. આ તો આનંદીબેન આવ્યા પછી પાછા શરૂ કર્યું. ગુજરાત સરકારને હું વિનંતી કરીશ કે જે કેસ ચાલી રહ્યો છે તે બહુ લૂલો ચાલી રહ્યો છે. સ્વાધ્યાય પરિવારોના જે અત્યાચારો છે એની સીબીઆઈ તપાસ થવી જોઈએ તેવી હું સતત માગણી કરું છું. આજે પંકજભાઈ ત્રિવેદીના આત્માને ભગવાન ખૂબ શાંતિ આપે તેવી પ્રાર્થના સાથે હું વિનંતી કરું છું ગુજરાતના વર્તમાન મૃદુલ અને મક્કમ ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી સાહેબને અને નરેન્દ્રભાઈની સલાહ લઈ, અમિત શાહભાઈની સલાહ લઈ અને આપણે આ કામ પૂરું કરવું પડશે. ગુજરાતને કોંગ્રેસ મુક્ત કરતા પહેલા ગુજરાતને ક્રાઇમ મુક્ત કરવાની જરૂર છે, ગુજરાતને ગુંડાગીરી મુક્ત કરવાની જરૂર છે, ગુંડાને પોલીસ ખાતા દ્વારા ચાલતા પાપાચારો બંધ કરવાની જરૂર છે. પોલીસ ખાતામાં વ્યવસ્થિત ચોક્કસ કોમના લોકોએ એવી તો આયોજન કર્યું છે કે હવે તો કેટલાય મુખ્યમંત્રી આવશે તો પણ નીકળશે કે કેમ એ સવાલ છે. ધડ મૂળથી ફેરફાર આખી પદ્ધતિ કરવાની જરૂર છે.
એટલી હું વિનંતી કરીશ અને ગુજરાત સરકારને ખાસ વિનંતી કરીશ કે આના માટે બહુ ગંભીર થઈ અને આપણે કામ કરે. પંકજભાઈ ત્રિવેદીના આત્માને ભગવાન ખૂબ જ શાંતિ આવે.